શ્રી રાજપૂત કરણી સેના તેમજ લખતર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવાના કરવામાં આવ્યા શ્રી ગણેશ. લખતર તાલુકા ક્ષત્રિય સમાજ તેમજ શ્રી રાજપૂત કરણી સેના દ્વારા અસ્મિતા મહાસંમેલનના અનુસંધાને ગ્રામ્ય પ્રવાસ કરવાના શ્રી ગણેશ કરવામાં આવ્યા. લખતર તાલુકામાં શ્રી રાજપૂત કરણી સેના અને લખતર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ અન્નપૂર્ણા રેસ્ટોરન્ટથી 50 જેટલી ગાડીઓ લઈ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને અપીલ કરવા માટે ગામડે ગામડે અને બુથે બુથે જઈ લોકોને અપીલ અને વિનંતી તથા સમજાવવા માટે આજે તેના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા 3 દિવસ માટે આ પ્રવાસ ગામડે ગામડે કરવામાં આવશે અને બુથે બુથે જઈ તમામ સમાજના લોકોને અપીલ કરવામાં આવશે કે પરસોત્તમ રૂપાલાએ કરેલા વાણી વિલાસના લીધે બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર પ્રહાર કર્યા છે. તેથી દરેક સમાજના લોકોને અપીલ કરી ભાજપ વિરુદ્ધ તારીખ 7 મે 2024ના રોજ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવશે અને બુથે બુથે જઈ લોકોને સમજાવી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું કહેવામાં આવશે અને તારીખ 28 અને 29 અને 30 2024 આ 3 દિવસના પ્રવાસમાં લખતર તાલુકાના દરેક ગામડાઓમાં પ્રવાસ કરવામાં આવશે. તારીખ 1 મે 2024 તારીખે લખતર ખાતે અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 1 મે 2024ના રોજ ગ્રામ્ય પ્રવાસની પૂર્ણાહુતિ કરી અને મહાસંમેલન યોજવામાં આવશે. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.